નસવાડીના ગામોમાં બની રહેલા રોડના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. ડુંગર વિસ્તારના ધાર સિમેલ હરખોડ કુંડામાં બનાવવામાં આવી રહેલા ડામરના રોડ અને સ્લેબ ડ્રેનના કામોમાં ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડે છે. બીજી બાજુ વડોદરાની શિવાલય ઇન્ફ્રા એજન્સીએ કામની મુદત પૂર્ણ થયાના અગિયાર મહિના વીતી ગયા છતાંય કામ પૂર્ણ થયું નથી. પાંચ કરોડથી વધુનો ખર્ચ આ રોડ પાછળ કરવામાં આવ્યો છતાં ડામરના રોડની જગ્યાએ જાણે કે રેતી અને કપચીનો રોડ બનાવવામાં આવી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. જો કે આ અંગે નસવાડીના ઇજનેર કશું જ બોલવા માટે તૈયાર નથી.
જે રીતે જે કામ થવું જોઈએ એ રીતે કામ થતું નથી. જે ડામરનું કામ હાલમાં ચાલુ છે એ પણ એક ઇંચ જેટલું જે ડામર છે એ પણ ડામર છે એ ડામરનું મટીરિયલ છે એ પણ ઓછું નાખવામાં આવેલ છે. અને અને સરકારે મુદત આપેલી છે એ એના મુજબ પણ કામ થઈ નથી. એ મુદતને અગિયાર મહિના.
તો થાય છે પણ રસ્તો બરાબર નથી બનતો. આ જુઓ ને, એમાં બરાબર સિમેન્ટ નથી નાખાતી એવું લાગે છે. તો ભ્રષ્ટાચાર જ કે એમ કહેવા જઈએ તો બહુ બધું ભ્રષ્ટાચાર થાય છે. એમાં તો એ લોકો કરતા હશે કે.